હું છું ગોવિંદ?
આ દિલ ધક ધક થાય છે.
પણ દિલ ડોહું ન્યા ન હોય, આયે હોય, આયે હોય દિલ તારું.
તો અહીંયા શું હોય?
ન્યા તો ઓલી જઠરગની હોય.
તો જઠર ધક ધક થાય છે.
જઠર ધક ધક થાય તો ભૂખ લાગી હોય. ભૂખ લાગી છે કે આગ લાગી છે?
હા, ખબર નહીં. ભૂખ.
ભૂખ અહીંયા લાગે, આગ અહીં લાગે.
ગોવિંદ, હવે તું મોટો થયો, એ કાંઈક તો સમજ. આ આખું ગામ તને ગાંડો ગાંડો કહીને ચીડવે છે, અને આ જો તારો નાનો ભાઈ એ ઘરમાં ત્રણ ત્રણ બૈરા લાવ્યો છે અને તું હજી એમને એમ રખડેસ. તને એમ નથી થતું કે હવે તારું ઘર બંધાઈ જવું જોઈએ?
તારો ભાઈ જ નકામો માણસ છે, એને ત્રણ ત્રણ મળી તો તારી હારું એક ન મળી.
તો એ ત્રણમાંથી એક લઈ લઉં તો?
એ એમ કોઈની પરણેલી ન લેવાય, પણ તારા માટે તું કંઈક બીજી તો ગોત, અને તું કંઈક ડાયો થાઈશ ને તો કોક દે તને દીકરી.
અરે ચંપા માસી, તમારા ઘરની બાજુમાં છે ને એક થાય એમ છે.
છે, પણ તું કંઈક ડાયો થાય તો વાત કરીએ ને. તું આવું કરે તારું તો.
તું આમ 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 કર્યા કર, કોણ હા પડે? આમ વ્યવસ્થિત બેસ આમ. હા, એમ આમ નીચે રાખવાના હાથ, એટલા બધા આમ આટલે શેપ ન કરવાના. આમ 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 હું બેઠો એમ. હા બસ, હવે આમ સીધો બેસ, બસ. પછી આમ વ્યવસ્થિત વાત કરવાની.
હા, તારો ભાઈ આદિ જો કેવો ટકાટક થઈને ને રાજકુંવર થઈને ફરેસ, એટલે એને ત્રણ ત્રણ છે બૈરાવ, અને તું તું હાવ બુદ્ધિ વગરનો રહી ગયો, તારે એકેય નથી.
અરે ચંપા માસી, આ બૈરાઓની ઝંઝટમાં છે ને મારે પડવું નથી. બાકી મારે ઘરની બહાર છે ને લાઈનો લાગે લાઈનો.
એની લાઈન લાગી ઉઘરાણી વાળાને.
હું એમ કહું છું, જવા દ્યો ને આવા ગાંડા હારે આપણે ક્યાં ગાંડા થાય છે?
ઓ ચંપા માસી, ગાંડો હશે તમારો ઘરવાળો. કોને ગાંડો કહો છો?
એ મને શું કામે કહેસ તું? મેં તને શું કીધું?
મેં તમારા ઘરે
અરે મારા રોયા, આ મારો ઘરવાળો છે, એને તું ગાંડો કેસ? ઈ તને સમજાવવા આવ્યો, તારી જિંદગી સુધારવા આવ્યો.
હું એલા તારું સારું કરવા આવ્યો છું અને તું મને ગાંડો કહેશો?
ના ના, તમે સારા માણસ છો, પણ તમારી ચંપા છે ને,
ગોવિંદિયા, બોલવામાં ભાન રાખ.
ચંપા બેન, ચંપા માસી,
તું છે ને તારા ભાઈને કહેજે કે જો મારી હારું તે બૈરી નથી ગોતી દીધી ને તો તારી ત્રણેયને ઘરમાં રહેવા નહીં દઉં, મારી મારી કાઢી મૂકીશ. આજ કહી દેજે ને,
આજે જ કહી દઉં અને તમે ગોતતા રહેજો.
બરાબર?
હે
હે ગોવિંદ, તો આમ વાત વાતમાં ફરી કેમ જાય? હજી હમણાં જ તે તો કીધું કે મારે બૈરાવની વાતમાં પડવું નથી, મારે લગ્ન કરવા નથી, તો પાછો કહે છે કે ગોતી રાખજો ને.
લાઈન લાગે છે.
મેં ક્યારે તમને આવું કીધું? ખોટું ખોટું શા માટે બોલો છો? હું એ પુરુષ છું, મને પત્નીની જરૂર હોય છે. આ આવું કેમ કહે છે?
એને જવા દે ને, હું તને કહું એમ કર. તારે લગ્ન કરવા છે ને તો હું આમ બેસ, આમ બેસ, આમ બેસ.
અરે આનું ચસકી ગયું છે. હે ભગવાન,
હા, હવે હું તને સમજાવું.
આ નહીં માને.
જો કપડાં બે જોડી સારા, તારા તારા ભાઈને કહેજે બે જોડી કપડાં નવા લઈ આવે.
બે જોડી તો મારી પાસે છે.
બે નહીં, બીજા નવા બે જોડી, અને એ પહેરીને આમ બેસવાનું, બરાબર? અને ઘરે બહાર ગમે ને બેઠા હોય તો આમ વ્યવસ્થિત બેસવાનું અને લોકો સાથે સારી સારી વાત કરવાની, આ ગાંડાગીરી નહીં કરવાની.
ક્યાં બેસવાનું?
તો કોઈક સગાઈની વાત કરે તને, પછી હું તારા માટે છોકરી ગોતી આપીશ.
સારું ગોતો.
પણ તારા ભાઈને કહી દેજો, જો મારા સારું નથી ગોતી ને તો ત્રણેયને બહાર કાઢી મૂકીશ મારી મારી. તો એક કામ કર ગોવિંદ, પહેલાં તું નાહી ધોઈને ચોખ્ખો થઈ જા, નવા કપડાં પહેર.
આજે હું છે ને એવો નિરમા સાબુથી નાવું ને,
અને તારી પાસે કપડાં ન હોય ને બીજા તારા ભાઈના પહેરી લેજે, તને થઈ જાય. નવા કપડાં એના એના પહેરી પહેરી રખડવા માંડ. જા, નાહી લે પહેલાં, જા.
આમને છે ને ટૂથપેસ્ટ કરાવો, બ્રશ નથી કર્યો ને એટલે બોલાતું નથી, હસતા નથી જો ને.
ગોવિંદ, એવું નથી, અમે તારું હારું જ ઈચ્છીએ છીએ, પણ તું છે ને થોડીક ડાઈ ડાઈ વાતો કરે ને બેટા, તો બધાય છે ને તારે માટે દીકરી શોધવાની વાત કરે, પણ તું કેવી વાતો કરે? અને આ તારો ભાઈ જો આદિ, એની જેમ જીવતા ને એની જેમ રહેતા શીખ, પછી જો.
Up to date, up to date.
એટલે હું નથી હસતી બેટા, તારો જોઈને, તને જોઈ જોઈને મારો જીવ બળે છે.
હે ભગવાન, તે મારી મા તો લઈ લીધી, પણ તમારા સ્વરૂપમાં મા જેવી જ છે ને.
હા, બહુ સારું વિચાર્યું.
કેટલું સારું વિચારે છે. ચલો હવે તમે જાઓ છો કે અહીંયા તમારા માટે જમવાનું કંઈ વ્યવસ્થા કરવી છે?
તારે નાવા નથી જવું?
હા, મારે નાહવા જવું છે અને ખાવા જવું છે.
તો તું નાવા જા ને, અમે બેઠા છીએ.
પહેલા તમે જાઓ અહીંયાથી.
જો ગોવિંદ, આવી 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 વાતો ન કરાય, ડાઈ ડાઈ
હાલો હાલો હાલો, અમે
નહીં માં.
વાતો કરાય.
ને હવે તું હાલ ને ભાઈ, મગજ મારી એવું કામ કરાય ને યાર, પાછો કંઈક નવું બોલ છે.
હાલ.
શું થયું?
તમને શું થયું છે? આમ તેમ કેમ આટા મારો છો?
આદિ ક્યાં છે?
આદિ એના કામથી બહાર ગયા છે. તમારે શું કામ પડ્યું એનું?
કંઈ નહીં, પૂછું છું. આ હું શું કહું છું, તમારે કોઈ બીજી બેન બેન છે?
કેમ, તમારે શું કામ છે?
મારે લગ્ન કરવા હતા એટલે.
લગ્ન કરવા છે તમારે? પેલા તમને ઠીક કરો, પછી લગ્નની વાત કરો.
હું ઠીક જ છું.
આનું મારે શું કરવું? આવી એક તો હાલત છે ને ઉપરથી લગ્ન કરવા છે. એક કામ કરો, હમણાં તમે આરામ કરો. લાગે છે થોડું વધારે છટકી ગયું હોય ને એવું. જાઓ.
તમે આવી રીતે આવીને કેમ બેસી ગયા છો?
હમ જમવાનું શું બનાવ્યું આજે?
આ રીત છે જમવાનું પૂછવાની? તે બાજુમાં ઊભી રહીને ના પૂછાય?
પગ દુખે છે, મારથી ઊભું નથી રહેવાતું.
જમવાનું રસોડામાં હોય, અહીંયા આવીને શું બેસી ગયા છો? આ કોક જોશે ને તો મારી વાતો કરશે.
કાંઈ વાંધો નહીં થાય, તું હું ટેન્શન લે છે?
તું
તો શું કહેવાય?
હું તમારા નાના ભાઈની વહુ છું, તમે કહીને માન મર્યાદા આપો. હાલી નીકળ્યા છો બોલવામાં તો.
નાના ભાઈને વહુ?
હા.
કયો નંબર?
આમથી તો બુદ્ધિ નથી ચાલતી, આવી બધી વસ્તુમાં તો બહુ ખબર પડે છે કયો નંબર ને કયા વહુ. તમારે શું કામ છે? હું જે હોય એ, પણ તમારા કરતાં મોટી છું એટલે તમે કહીને બોલાવજો.
હમ આ ક્યારે લાવ્યો આદિ?
આ શું કરો છો તમે? સાચે બુદ્ધિ જેવો છાંટો નથી. એમ કહું છું કે ત્યાં જઈને વાત કરો.
આ ઘર કોનું?
તમારું તો.
મારી ઈચ્છા, જ્યાં બેસવું હોય ત્યાં.
એમ તમે છે ને મહેરબાની કરીને અત્યારે અહીંથી જતા રહો. આદિ આવે ને પછી આ બધી વાત કરી લેજો. જાઓ.
જાવ એમ કહું છું.
મને ભૂખ લાગે છે.
તો ખાવાનું રસોડામાં છે, તું હી લ્યો ને. અહીંયા ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
કાઢી દો, કાઢી દો ને, કાઢી દો ને, કાઢી દો ને.
સારું, મરો, કાઢી દઉં છું. જાઓ જાઓ તમે, હું કાઢી દઉં છું.
મરી જાઉં.
હું જ લઈ આવું.
ચંદ્રમુખી, ગુલાબો, ફૂલવતી, તમે ત્રણે એક સાથે શું થયું?
અમારી ઉપર આભ તૂટી પડ્યું છે એટલે.
આપ કેમ?
આ તમારા ભાઈ
મારો ભાઈ શું કર્યું પાછું એણે?
આજે તો ના કરવાનું કરી દીધું છે.
ના કરવાનું કરી દીધું એટલે?
જે તમે વિચારો છો ને એ નથી કર્યું. અમારી છેડતી કરી છે, છેડતી.
હે?
હા,
એનો કેટલો ત્રાસ છે અમારી ઉપર એ ખબર છે તમને?
ત્રાસ તો મારી ઉપર પણ છે, એટલે મને પણ બહુ હેરાન કરે છે, પણ મને ખબર નહોતી કે મારો મોટો ભાઈ તમારી લોકો સાથે છેડતી કરશે. હે ભગવાન! ગોવિંદ ક્યાં ગયો એ?
ધીમેથી બોલો, અમને સંભળાય છે.
અરે ગોવિંદને બોલાવતો હતો.
અમારા કાન તો સારા છે. હા,
લ્યો, આવી જ ગયું.
શું થયું? કેમ બરડા?
તું આ બાજુ આવી જા. ગોવિંદા, આ બધું શું છે?
હા, શું
તું મારી ઘરવાળીઓની છેડતી કરે છે?
છેડતી?
હા,
એ વળી શું હોય છેડતી? મારી તો દીકરી સમાન છે વહુ.
છે.
હે,
કેટલું ખોટું બોલે છે આ.
તો બપોરે શું હતું?
શું હતું?
મેં કીધું જમવાનું આપ, બીજું કાંઈ કીધું મેં?
પણ આદિ, ખાટલા ઉપર પાસે બેસીને જમવાનું કોણ માંગે, અને એ પણ હાથ પકડીને?
ગોવિંદ, હાથ પકડ્યો તે?
તને એવું લાગે?
ગુલાબો, તું શું કહે છે?
સાચું જ કહું છું, આ કઈ ગાંડો નથી. આના બધા ધતિંગ મને ખબર પડી ગઈ છે આજે.
ગુલાબો સાચું જ કહે છે, આનામાં બહુ મોટી બુદ્ધિ છે.
એની વાત તો જવા દો. હું અહીંયા માથું ઓળતી હતી તો મારી પાછળ ઘસાઈને ચાલ્યા અને પાછળ તો કહે છે કે તારી કોઈ બેન છે?
ચંદ્રમુખી, તારી સાથે ગોવિંદે?
તો બેનનું શું લગ્ન માટે તારી ભાભી તો જોઈએ ને.
ગોવિંદ,
તારે ત્રણ ત્રણ હોય, મારે એકાદ તો જોઈએ ને.
અરે શરમ વગર, શરમ વગરના મોટો ભાઈ છો મારો, તને કઈ શરમ આવે છે કે નહીં?
આ બધી તારી વહુ થાય, વહુ બેટા થાય.
તો તું શોધ ને.
હું શોધું?
ભાભી તારા માટે.
પેલા તારું આ મગજ છે ને મગજ, એને સરખું કર. હા, પછી ભાભી ગોતી આપીશ તને.
તું ભાભી શોધ તો હું મગજ સરખું કરીશ.
અને જ્યાં કામ કરતા હોય ને ત્યાં પાસે આવીને ઊભા રહી જાય, એટલે અમારે શું સમજવાનું?
સાચી વાત છે ફૂલવતી, પણ હવે હું માને ક્યાં મૂકી આવું? તારે આ ઘરમાં રહેવું છે કે બહાર જવું છે?
એને છે ને પાગલખાનામાં મૂકી આવો, જામનગરની હોસ્પિટલમાં.
જામનગરની વસ્તુ?
મારે લગ્ન કરવા છે ગમે ત્યાં.
ત્યાં છે ને લગ્ન પણ કરાવી દેશે, પણ તમે જાઓ અહીંયાથી. હા,
ત્યાં તમને છે ને બહુ સારી સારી મળી જશે. ત્રણ ત્રણ નહીં, છ છ મળી જશે, હે ને?
હા હા, છ ગોવિંદ, તારી છ છ પત્નીઓ. વિચાર કર, જામનગર જવું છે?
જામનગર?
હા.
એ ક્યાં છે?
હે?
એ તમારે શું કામ છે? તમે તમારી છ બાયડીઓ ગણવામાં રહેશો ને ત્યાં જામનગર આવી જશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હા, અને પછી છે ને એ છ બાયડીઓ પાછળ લટક મટક લટક મટક કરતા આગળ પાછળ ફર્યા કરજો.
હા, પણ મારે છે બે જોડી નવા કપડાં જોઈએ.
અરે ચાર જોડી મળી જશે, પણ તમે જાઓ.
ચાર જોડી?
ચાર જોડી.
હા.
નહીં, છ જોડી.
કેમ?
અરે દસ જોડી આપશું તમે જાતા હો તો.
હા ભાઈ, હું લઈ આપીશ, હું લઈ આપીશ. હા, ચાલ હવે આપણે બંને ભાઈ જઈએ. તને આજને આજ હું છે ને જામનગર મૂકી જાઉં. હા, તું આ ઘરમાં હવે સચવાય એમ નથી. તારું મગજ છે ને વિકૃત થઈ ગયું છે, માણસ નથી રહ્યું. તારું માણસમાંથી હેવાન થઈ ગયું છે, હેવાન. મારી પત્નીઓ. હા હા, શાંતિથી સમજાવું છું, સમજાવું છું. ગોવિંદ મારો ભાઈ, હું જામનગર ચાલ ને મારો ભાઈ, ચાલ. જાવું છે ને?
પત્ની છ મળશે ને?
અરે છ મળશે, ચાલ ને, ચાલ ગોવિંદ ચાલ.
મારી પત્ની માટે આવી ઘડિયાળ લાવીશ.
હા હા ભાઈ, હા, ઘડિયાળ લાવી આપીશ તને. ચાલ ને હવે.
જાઓ ને.
ચાલ, મૂકીને આવું છું હો.
બૂટ ક્યાં છે?
એટલે બહાર છે બૂટ, ચાલ.
હા બેટા, આદિ ક્યાં ગયો છે?
હા બાપુજી, આદિ હમણાં આવે છે.
પણ ગયો ક્યાં છે?
બાપુજી હમણાં એ આવે ને એટલે બધું તમને સમજાવે. એ આવતા જશે હવે. લ્યો આવી ગયા.
અરે આદિ, આ ગોવિંદો કેમ દેખાતો નથી? ક્યાં ગયો છે?
ગોવિંદ આ બહાર આંટો મારતો હશે. કેમ, કઈ કામ હતું?
હા બેટા, સવારથી સાંજ સુધી દેખાયો નહીં ને, એટલે મેં તને પૂછ્યું કે ગોવિંદો ક્યાં છે.
સવારથી સાંજ સુધી એ ઘરે જ હતો, તમે બહાર હશો.
હા
હા, અને હમણાં જ એ બહાર ગયો હશે, થોડેક બે ત્રણ ચાર કલાક થઈ હશે ને બહાર કઈ ફરવા ગયો હશે, આવતો હશે નહીં?
હા,
બેટા, મેં નથી જોયું એટલે તને પૂછ્યું.
હા
ક્યાં ગયો ક્યાં?
કઈ દઈએ, કઈ દઈએ.
હા પપ્પા, એમાં એવું છે ને કે તમને ખબર જ છે કે ગોવિંદનું છટકેલું, એટલે કે મગજ એનું થોડુંક અસ્થિર મગજનું છે, એટલે એણે આજે આખો દિવસ તમારી ત્રણેય વહુને હેરાન કરી નાખી. ફૂલવતી, ગુલાબો, ચંદ્રમુખી, આ ત્રણેયને બહુ હેરાન કરી, છેડતી કરતો હતો એની.
હા બાપુજી,
હમ, એટલે મને જરાક ગુસ્સો આવી ગયો અને મેં ગુસ્સામાં ને ગુસ્સામાં એને કહી દીધું કે ચાલ તને હું જામનગર મૂકી જાઉં. એટલે પછી મેં નક્કી કર્યું કે એને હું મૂકી આવું.
જામનગરની હોસ્પિટલમાં મૂકી આવ્યા.
જામનગરની હોસ્પિટલ મૂકી આવ્યા?
હા હા
ચોકો
બહુ કરી.
હા હા, બહુ ખરી. હવે શું કરશું?
પાછો લઈ આવો.
હું કામ
કે મારો દીકરો નથી?
તો છેડતી કરવા દેવાની?
અરે બેટા, શેરડી તો ના જ કરવા દેવાય ને.
તો પછી
કાંઈ વાંધો નહીં, એને ત્યાં જ રહેવા દો. એનો મગજ સારો નહીં થાય છે ને, નહીં થાય ને ત્યાં સુધી ભલે રહેતો ત્યાં.
હમ બરાબર બરાબર બરાબર.
હા, અને એવું તમને લાગે ને તો તમે ત્યાં મળી આવજો, પણ આ ઘરે ન લાવતો. હા
હા, નહીં બેટા, ઘરે નહીં લાવું બસ.
ચાલ.
ચલ.